પલ્સ પોલિયો કાર્યક્રમ "બે ટીપા જિંદગીના" અભિયાનનો પોરબંદર જિલ્લામાં શુભારંભ કરાયો છે. દેશભરમાં પોલિયો મુક્ત ભારતના લક્ષ્યને ધ્યાનમાં રાખી પલ્સ પોલિયો કાર્યક્રમ અંતર્ગત "બે ટીપા જિંદગીના" અભિયાનનો શુભારંભ પોરબંદર જિલ્લામાં કરવામાં આવ્યો છે. આ અભિયાન હેઠળ જિલ્લાના 0થી 5 વર્ષના તમામ બાળકોને પોલિયો રસીના બે ટીપા પલ્સ પોલિયો બૂથ પર આપવામાં આવી રહ્યા છે. જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા સમગ્ર પોરબંદર જિલ્લામાં વિવિધ રસીકરણ કેન્દ્રો, સરકારી તેમજ ખાનગી આરોગ્ય સંસ્થાઓ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, આંગણવાડી તથા શાળાઓમાં ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. જિલ્લામાં કુલ 383 બૂથ સુપરવાઇઝર તથા આરોગ્ય કર્મીઓ સહિત 1291 કર્મીઓના સ્ટાફ દ્વારા 62,582 બાળકોને પોલિયો રસી આપવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જિલ્લા કલેક્ટર એસ.ડી. ધાનાણી તથા જિલ્લા વિકાસ અધિકારી બીબી ચૌધરી દ્વારા પોરબંદર શહેરમાં આવેલા સરકારી લેડીઝ હોસ્પિટલ ખાતે બાળકોને બે ટીપા રસીના પીવડાવી આ અભિયાનનો શુભારંભ કરવામાં આવ્યો હતો. જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ડીબી મહેતાએ જણાવ્યું હતું કે દરેક બાળક સુધી પોલિયો રસી પહોંચે એ માટે ઘર ઘર જાગૃતિ અભિયાન ચલાવવામાં આવશે. કોઈપણ બાળક રસીથી વંચિત ન રહે એ માટે વોર્ડ સ્તરે પણ ટીમ કાર્યરત રહેશે.
હું ડૉક્ટર ડીબી મહેતા, સીડીએચઓ પોરબંદર. અત્યારે આજે પોલિયો એસએનઆઈડી રાઉન્ડ ચાલુ થયા છે અને આજે જે છે 12મી તારીખે બૂથ ઉપર કામગીરી કરવામાં આવશે અને બીજા 2 દિવસ જે બાળકો રહી ગયા હોય એને કવર કરવા માટે હાઉસ ટુ હાઉસ વિઝિટ કરીને 0થી 5 વર્ષના બાળકોને પોલિયોના ટીપા પીવડાવવાના છે. પોરબંદરની વાત કરીએ તો ખરેખર અહીંયા અમારે જે લાભાર્થી છે એ 62,000 0થી 5 વર્ષના બાળકો છે અને બૂથ ટોટલ 383 છે, જેમાં mobile બૂથ 34 અને ટ્રાન્ઝિટ બૂથ 24 છે. તો અમારે ટાર્ગેટ એ જ છે કે 100% 0થી 5 વર્ષના બાળકો આમાં કવર થાય અને એ રીતે અમારું પ્લાનિંગ છે. આજે અમારા ડીડીઓ સાહેબ અને કલેક્ટર સાહેબ પણ હાજર રહીને આ એમઆર હોસ્પિટલમાં પોલિયો બૂથને ઉદ્ઘાટન કર્યો છે. તો ખરેખર ડીડીઓ અને કલેક્ટર સાહેબને હંમેશા એવી અપેક્ષા હોય છે કે હેલ્થ પ્રોગ્રામ જે પણ હોય એ 100% સિદ્ધિ થાય અને એ કાયમી અમને સપોર્ટ પણ કરે છે. આ રાઉન્ડ એટલે ઇમ્પોર્ટન્ટ છે કે અત્યારે દુનિયામાં ફક્ત બે દેશ એવા છે જ્યાં પોલિયોના કેસીસ ઇન્ડેમિક કેસીસ છે, એ પાકિસ્તાન અને અફઘાનિસ્તાન. હા, આ બે જ છે અને એ ઇન્ડિયાની બાજુમાં છે, એટલે અમારે આ પોલિયો રાઉન્ડ કરવી પડે છે. એમ તો અહીંયા 2015 એટલે 2000 એટલે છેલ્લા કેસ અહીંયા 2007માં ગુજરાતમાં થયો હતો, પણ તોય આ મેનલી પાકિસ્તાનને લીધે આ પોલિયો રાઉન્ડની કામગીરી કરવી પડે છે. બસ.